Dahod ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજરોજ Dahod જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તેમાં આજરોજ દાહોદના પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા સાહેબ અને દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સાહેબના અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની રેલી કાઢવામાં આવી હતી. તેમાં દરેક ગામડાના અને Dahod શહેરના આજુબાજુ વિસ્તારના આદિવાસી ભાઈઓ આ રેલીમાં જોડાયા હતા અને ભવ્યથી અતિભવ્ય રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં ભગવાન બિરસા મુંડા અને રાણા પુંજાબીલના ફોટા મૂકવામાં આવ્યા હતા અને આદિવાસી ભાઈઓ આદિવાસી ગણવેશમાં અને તીરકામઠા, તલવાર, ભાલા અને અવનવી હથિયારો સાથે જોડાયા હતા અને આ રેલીનું આકર્ષણ બન્યું હતું. સંવાદદાતા Dineshbhai Parmar, Diu mirror news, Dahod.
Gujaratમાં આદિવાસીનું નામ લઈએ તો Dahod જિલ્લાનું નામ લીધા વગર કામ પૂરું ના થાય, હે ના? આપણા જિલ્લામાં લગભગ પંચોતેર ટકા વસ્તી આદિજાતિ વિસ્તાર આદિજાતિની છે અને એ આપણને આ ભીડ ઉપરથી પણ ખબર પડે છે. આજે દાહોદના રસ્તા રસ્તા ઉપર પગ મૂક- આ પગ મૂકવા માટે જગ્યા નથી, આટલી પબ્લિક અહીંયા આવેલી છે. તો વિશ્વ આદિજાતિ દિવસ જના મોજ મસ્તીથી આ ઉત્સવને ઉજવે, કોઈ પણ પ્રકારનું આ મતલબ આપનાથી આ, આ કાયદાબાહ્ય કોઈ કૃત્ય ના થાય એની ખાસ તકેદારી રાખો. શાંતિપૂર્વક આ મોજ મસ્તીથી આપણને આ ઉત્સવ ઉજવવાનો છે. ફરી એકવાર આપ સૌને વિશ્વ આદિજાતિ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય જય જોહાર, જય આદિવાસી.
આજ રોજ નવ ઓગસ્ટના અમારા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ તમામ અમારા આદિવાસી પરિવાર તરફથી આજે આ ખુશી ઉજવણી કરવામાં આવે છે અને એની અંદર અમારે વહીવટી તંત્ર હોય કે પોલીસ પ્રશાસન, એમનો બહુ સહયોગ રહ્યો છે. અન્ય કાસ્ટનો બી અમારી સાથે બહુ સહયોગ છે, એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું. જય જોહાર. રોજ નવ ઓગસ્ટના રોજ અમારા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિનો અમારો તમામ આદિવાસી પરિવાર બહુ ખુશીથી એને ઉજવે છે એમનો જન્મ જયંતિ. અને અમારા જે અમને જે સહકાર મળે છે, જે તો વહીવટી તંત્ર છે, પોલીસ પ્રશાસન છે, અન્ય કાસ્ટ છે, બહુ સહયોગ કરે છે અમારે. અને અમારા જે સમાજનું જે આજે તમે જોયું છે રેલીનો, કેવી રીતની રેલી નીકાળી અમે, બહુ ખુશીથી અને બહુ આનંદ થાય છે. જય જોહાર.
આદિવાસી સમાજને શું કહેવા માંગો છો?
આદિવાસી સૌ સમાજમાં અમે કહેવા એ જ માંગીએ છીએ કે આ જેટલું શાંતિ ખુશાલી અમે રેલી કાઢીએ છીએ, હર હર વર્ષે આ રેલીનું સમય આ રીતનું થવું જોઈએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.